નમસ્કાર, patidar Saurabh Newsમાં આપનું સ્વાગત છે. Bangloreમાં થયેલ ગોજારા કાર અકસ્માતમાં pokar parivarની પૌત્રી દિવ્યાનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયા બાદ આ અકસ્માતમાં ગંભીર રીતે દાઝી ગયેલા 7 સભ્યો પૈકી 3 સભ્યોના સારવાર દરમિયાન કરુણ મૃત્યુ થતાં સમગ્ર banglore patidar samaj શોકમાં ગરકાવ થઈ ગયો છે. સારવાર દરમિયાન ગઈકાલે મયંકભાઈ તરુણભાઈ પોકાર ઉંમર વર્ષ 19 એ દમ તોડ્યા બાદ ગઈ રાત્રે સુનીતાબેન તરુણકુમાર પોકાર ઉંમર વર્ષ 42 અને નમન મહેશભાઈ પોકાર ઉંમર વર્ષ 20નું પણ કરુણ મૃત્યુ નીપજ્યું હતું. અત્યાર સુધી આ અકસ્માતમાં 4 સભ્યોના મૃત્યુ થતાં સમગ્ર banglore સમાજમાં અરેરાટી વ્યાપી ગઈ છે. અકસ્માતમાં ઘવાયેલા તરુણભાઈ શાંતિલાલ પોકારની પુત્રી દિવ્યા, પુત્ર મયંક અને પત્ની સુનીતાબેનનું મૃત્યુ થયું છે. એક જ ઘરમાં ત્રણ ત્રણ સભ્યોની વિદાયથી pokar parivar હતપ્રભ બની ગયો છે.
જય લક્ષ્મીનારાયણ. તારીખ 21/4/2024ને રવિવારના દિવસે જે banglore patidar samaj પીનિયાના સદસ્ય જે શાંતિભાઈ દેવસી pokar parivar માટે એક એવો અકલ્પનીય દિવસ હતો, જે ગોજારી ઘટના ઘટી, તેમાં પરિવારના ચાર સભ્યને કાળ ભરખી ગયો. જેમાં શાંતિભાઈના પુત્રવધુ અને બે પૌત્ર અને એક પૌત્રી અવસાન પામ્યા. તો અમારી સમાજમાં સૌને આઘાત લાગ્યો છે અને વિધાતાની લેખની આગળ મેખ નથી આવતો, તો આપણે સૌ પ્રભુને પ્રાર્થના કરીએ કે એમના પરિવારને આ આવેલ આફત સહન કરવાની શક્તિ આપે અને સારું આરોગ્ય આપે. અને એ પરિવાર માટે આપ સૌને પણ હું રિક્વેસ્ટ કરું છું કે સૌએ આપે મળીને એ પરિવાર માટે પ્રભુને પ્રાર્થના કરીએ.